પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને પીપેરો ખાતે જિલ્લા કક્ષા કબડ્ડી સ્પર્ધા યોજાઈ. સરકારની રમત ગમતને પ્રોત્સાહક નીતિઓ થકી દેશને ઉત્તમ ખેલાડીઓ મળી રહ્યા છે તેવું પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, દાહોદ દ્વારા આયોજિત અને શ્રી રાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય, પીપેરો, ધાનપુર ખાતે 68મી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા, જિલ્લા કક્ષા કબડ્ડી સ્પર્ધા રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણી પરંપરાગત રમતોને પ્રોત્સાહન મળે તથા ગ્રામીણ પ્રજામાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને યોગ્ય દિશામાં વાળી શકાય છે. વધુમાં તેમણે ઉમેર્યું કે દાહોદ જિલ્લાના ખેલાડીઓ ખૂબ જ પ્રતિભાશાળી છે. તેઓ રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરી દાહોદને ગૌરવ અપાવ્યું છે. કાર્યક્રમમાં મંત્રી બચુભાઈ ખાબડ અને ઉપસ્થિત મહાનુભાવો ઉત્તમ પ્રદર્શન કરનાર ખેલાડીઓનું મંચ પરથી બહુમાન કર્યું. મહાનુભાવોએ વિવિધ સ્પર્ધાઓનો પ્રારંભ કરાવ્યો અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા, જેમાં દાહોદ જિલ્લાની અંડર 14 ભાઈઓ 108 ખેલાડીઓ, અંડર 17 ભાઈઓ 108 ખેલાડીઓ અને અંડર 19 ભાઈઓ 108 ખેલાડીઓએ ભાગ લીધેલ છે, જે તમામ વય જૂથના કુલ 324 ખેલાડીઓએ ભાગ લીધેલ છે. જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવાએ સ્વાગત પ્રવચન કર્યું. આ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, કારોબારી અધ્યક્ષ એપીએમસી ચેરમેન બળવંતસિંહ બી ખાબડ સહિતના પદાધિકારીઓ સહિત રમતવીરો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા. TV 18 news network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર, દાહોદ.